આ બંને ગામમાં આ આ ગામ બંને બાજુ વેસાઈ છે એક બાજુ સ્કૂલ છે બંને બાજુ આંગણવાડી છે અને મહિલાઓને આવવા જવાબ માટે પણ બહુ તકલીફ પડે છે અમે કાલે કામય બંધ કરાવ્યું છે કલેક્ટરને પણ લેખિતમાં આપેલ છે સીએસઆઈ સાહેબને પણ આપેલ છે મામલતદાર સાહેબને આપેલ છે કેટલા સમયથી અમે ધારાસભ્યને રજૂઆત કરી સંસદ સભ્યની રજૂઆત કરી પણ અત્યારે આ કાલે અમે કામ આ હાઈવેનું બંધ કરાવ્યું છે કોઈ પણ અમારું ધ્યાને દોરતા નથી પણ એક પુલ આગળ મોકલે છે એ પણ ચારસો મીટરનો ગાળો છે અને આ વાડી વિસ્તાર સાઈડ છે અને દીપડાનો જાનવનો બહુ મોટો ત્રાસ છે સો વાગ્યા પછી કોઈ મહિલા અને બાળકોને લાવવું તો પણ વિચાર કરવો પડે એક જણને એના સાથે લાવવું પડે એવી પરિસ્થિતિ છે એના કારણોસર અમે વારંવાર જ વાત કરી કોઈ ધ્યાને દોરતું નથી એને કારણોસર અમારે કામ બંધ કરાવવું પડે ઘણા દિવસોમાં માંગ નહીં સમતો હોય તો અમે ઇલેક્શનનો બહિષ્કાર કરશું અને જરૂર પડે તો ગાંધી સિંધિયા માર્ગ ઉપર આંદોલન પણ કરશું અમે ઓલડીયા ગામ બે ભાગમાં વેસાઈ ગયેલું છે એક બાજુ આકોરે રે આંગણવાડી છે ઓલી બાજુ આંગણવાડી છે ગ્રામ પંચાયત ઓલી બાજુ છે આખો મંદિરો આ બાજુ છે મેં આવવા જવા માટે ખાલી પુલની જ માગણી કરેલી છે કેટલી ખાલી માણસો માટે જ અને માણસોને આવક જાવકનો ખાલી પુલ મૂકવા માટેની રજૂઆત અગાઉથી કરેલી છે પણ ધ્યાને લેતા નથી અને અમે રજૂઆત કરી લેખિતમાં આપ્યું છે મૌખિકે આપ્યું છે અને ધારાસભ્યથી લઈ સંસદ સભ્ય સુધી મુખ્યમંત્રી સુધી વડાપ્રધાન સુધી આ વાત પહોંચેલી છે પણ છતાં કોઈ ધ્યાન નથી દેતું એટલે વારંવાર આવું કરવું એ પણ અમને એક શરમજનક છે અને આ વખતે મતદાન અમે બહિષ્કાર કરવાનું બધાએ નક્કી કરેલું છે કે હવે આ ન મૂકે પુલ જવા આવવા જવા માટે તો મતદાન મતદાન અમારા ગામ ગામ પ્રતિબંધ મૂકવાનું છે છે બે ભાગમાં બંને પચાસ પચાસ ટકા વસ્તી આવેલી છે ગામની વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે એની ઉપર જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તે બ્રિજની ઉપર જે બે પુલ મૂકવામાં આવે છે એ ગામની બારોબાર મૂકવામાં આવેલા છે અત્યારે ગામને જો અંદર એક બાજુ બીજી બાજુ અવર જવર કરવું હોય તો ચારસો મીટર દૂર થઈ અને બીજી બાજુ પાસ થવું પડે છે બીજી બાજુ એક બાજુ આંગ બે બાજુ આંગણવાડી આવેલી છે એક બાજુ સ્કૂલ આવેલી છે નાના બાળકોને સ્કૂલે આવવું હોય તો એને ચારસોની ફરીને આવવું પડે છે જો અકસ્માતનો ભય રહેલો છે અને રાત્રિના સમયે મહિલાઓને જો ગામમાંથી એક ગામમાંથી બીજી બાજુ પસાર થવું હોય તો એને જણને સાથે લઈને આવવું પડે એમ છે કેમકે જે પુલ મૂકેલા છે એ ગામને બારબાર મૂકવામાં આવે છે અને અહીંયા દીપડાઓનો જ્યાં જંગલી જાનવરનો ત્રાસ રહેલો છે ચાર મહિનાથી અમે લોકો આ પ્રોસીજર કરીએ છીએ બરાબર પણ ખાલા આશ્વાસન આપે છે અને કોઈ ધ્યાન દોરતું નથી ચા બાજુ વસ્તી છે બે એક બાજુ નવા છે અને એક બાજુ જૂનો પ્રોગ્રામ છે બરાબર અને વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે એની પણ અમે રજૂઆત કરેલી છે જે ભાવનગરવાળા પીડીસીને પણ અમે લેખિતમાં આપેલું છે કલેક્ટરને આપેલું છે મામલતદારને આપેલું છે પીએસઆઈને આપેલું છે તે નીતિન ગડકરી સુધી અમે વાત પૂછાડી છે